વિશ્વકર્મા જયંતી પર જાહેર રજાની માંગ સાથે પંચમહાલ જિલ્લા મજદૂર સંઘ દ્વારા કલેક્ટર મારફતે રાજ્ય સરકારને આવેદનપત્રના માધ્યમથી રજૂઆત કરવામાં આવી હતી. શ્રમિક જગતના આરાધ્ય દેવતા ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની તારીખ 17 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા મજદૂર સંઘ સંચાલિત ભારતીય મજદૂર સંઘ દ્વારા રાજ્ય સરકારને આ દિવસે જાહેર રજા જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભગવાન વિશ્વકર્માને શ્રમિક જગતમાં આરાધ્ય દેવ માનવામાં આવે છે. લુહારી કામ, સુથારી કામ, કડિયા કામ, હસ્તકલાના કારીગરો તથા ઉદ્યોગ જગતના અનેક શ્રમિકો આ દિવસે પૂજન અર્ચન, શોભાયાત્રા, સેવા કાર્ય અને સામૂહિક વિચારગોષ્ઠીઓ યોજીને વિશ્વકર્મા જયંતી મનાવે છે. ભારતીય મજદૂર સંઘે જણાવ્યું છે કે આ દિવસે કારીગર વર્ગ પોતાના રોજનું કાર્ય પૂર્ણ કરી સંપૂર્ણ ભક્તિભાવથી ઉજવણી કરે છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે ગુજરાત સરકાર શ્રમિક જગત પ્રત્યે સંવેદનશીલ છે, તેથી સરકાર વિશ્વકર્મા જયંતીના દિવસે જાહેર રજા જાહેર કરે તો શ્રમિકો તથા કારીગર વર્ગને પોતાના આરાધ્ય દેવના જન્મોત્સવની ઉજવણી કરવાનો સત્તાવાર અવસર મળશે. તારીખ 2 સપ્ટેમ્બરના રોજ પંચમહાલ જિલ્લા મજદૂર સંઘના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરી મારફતે આ આવેદનપત્ર મોકલવામાં આવ્યું હતું. મજદૂર સંઘે માંગ કરી છે કે તારીખ 17 સપ્ટેમ્બર વિશ્વકર્મા જયંતીના દિવસે જાહેર રજા જાહેર કરવા અંગે રાજ્ય સરકાર તાત્કાલિક પરિપત્ર બહાર પાડે. આ રજૂઆત બાદ હવે સમગ્ર શ્રમિક તથા કારીગર વર્ગ રાજ્ય સરકારના નિર્ણયની રાહ જોઈ રહ્યો છે. જો રજા જાહેર થશે તો હજારો શ્રમિકો અને કારીગરોને ધાર્મિક તેમજ સામાજિક ઉજવણી કરવાનો મોકો મળશે.
આજ રોજ 2 સપ્ટેમ્બર 2025ના રોજ અમે બધા એકઠા થયા છે એનું એક કારણ છે કે 17 સપ્ટેમ્બર દર વર્ષ ભારતીય મજદૂર સંઘ અમારો સભા કરીને એમની પૂજા કરતું હોય છે અને બીજા શ્રમયોગમાં સંકળાયેલા ગમે તે કાર્યકર્તાઓ, શ્રમિકો આની પૂજા કરતા હોય છે વિશ્વકર્મા ભગવાનની. તો અમારો ઉદ્દેશ્ય એ જ છે કે આ દિવસ 17 સપ્ટેમ્બર જાહેર રજા તરીકે નીમવામાં આવે. એટલા માટે અમારા જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને તથા આપણા શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબને કલેક્ટરશ્રી મારફત દ્વારા આવેદનપત્ર પાઠવ્યું છે.
શું નામ તમારું?
રાઠોડ દિલીપ કુમાર એમ, પંચમહાલ ભારતીય મજદૂર સંઘ પંચમહાલ જિલ્લો જિલ્લા મંત્રીની જવાબદારી છે મારી.
શું હતું આજે?
આજે ભારતીય મજદૂર સંઘ પંચમહાલ જિલ્લા વતીથી 17 સપ્ટેમ્બર શ્રમ દિવસ જાહેર કરવા માટે શ્રીમાન ગોધરા કલેક્ટર સાહેબના મારફતે મુખ્યમંત્રી સાહેબ અને આરોગ્ય શાખામાં શ્રમ વિભાગની અંદર આ આવેદનપત્ર 17 સપ્ટેમ્બર શ્રમ દિવસ જાહેર કરવા માટે આપણે ભારતીય મજદૂર સંઘ દ્વારા સમૂહમાં આવેદન આપવામાં આવેલ છે.
શું નામ તમારું?
દિગપાલસિંહ ચાવડા.